ગુજરાતમાં એક તરફ ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે તે વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે કે સરકાર તેમની કાયમી ભરતી કરે, ત્યારે બીજી તરફ આદિવાસી વિસ્તારોમાં ખાસ કરીને જે વર્ગખંડોની હાલત છે એમાંથી તો તમે સૌ કોઈ વાકેફ છો, શિક્ષકોની ઘટ છે, પરંતુ જે છોટાઉદેપુર જિલ્લા હોય કે અલગ અલગ જિલ્લાઓમાં એકલવ્ય મોડેલ સ્કૂલ ચાલુ કરવામાં આવી છે, તેમાં હિન્દી મીડિયમના શિક્ષકો ગુજરાતી ભણાવી રહ્યા છે તે પ્રકારની વાત સામે આવી છે. આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે મેદાને પડ્યા છે. ગઈકાલે ધારાસભ્ય chaitar vasava દ્વારા આ સવાલો છે તે સરકાર ઉપર ઉઠાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ મેદાને આવ્યા છે. સાથે જ મહારાષ્ટ્રમાં ચૂંટણી પહેલા જે રેવડીની જાહેરાત કરી છે, ડિપ્લોમા, ગ્રેજ્યુએશન અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે જે પૈસા આપવાની જાહેરાત કરી છે તેને લઈને પણ ishudan gadhviએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે. શું કહી રહ્યા છે ishudan gadhvi, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બે મુદ્દાઓ ઉપર વાત કરવાની છે. પહેલો મુદ્દો શિક્ષણનો. શિક્ષણના ક્ષેત્રે મોટી મોટી ગુલબાંગો છે તે રાજ્ય સરકાર દ્વારા પોકરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા જે પ્રકારે સામે આવે છે, અવારનવાર ખાસ કરીને છોટાઉદેપુર હોય, નર્મદા હોય કે જે આદિવાસી વિસ્તારોમાં આવેલી શાળાઓ તેની દયનીય હાલત કહેવામાં આવે તો ત્યાં બાળકોને ભણવા માટે યોગ્ય વર્ગખંડો પણ નથી, શિક્ષકોની મોટી માત્રામાં અછત જોવા મળી રહી. ગુજરાતમાં એક તરફ ટેટ ટાટ પાસ જે ઉમેદવારો છે તે આંદોલન કરી રહ્યા છે, સરકારને ઢંઢોળી રહ્યા છે કે અમારી કાયમી ભરતી કરવામાં આવે, ત્યારે બીજી તરફ જે છોટાઉદેપુર જિલ્લામાંથી ઘટના સામે આવી છે જ્યાં એકલવ્ય મોડેલ સ્કૂલમાં હિન્દી મીડિયમના શિક્ષકો છે તે વિદ્યાર્થીઓને ગુજરાતી ભણાવી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava દ્વારા જે આરોપ કરવામાં આવ્યા છે કે હિન્દી મીડિયમોના શિક્ષકોને જ ગુજરાતી આવડતું નથી તો તે કેવી રીતે વિદ્યાર્થીઓને ગુજરાતી ભણાવશે, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આને જ લઈને હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ પણ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને સાથે જ એક એજન્સી છે તે ભારતીય જનતા પાર્ટી તેના મળતિયાઓને સાથે રાખીને અન્ય રાજ્યમાંથી શિક્ષકોની હાલ હિન્દી મીડિયમના જે શિક્ષકો છે તેમને એકલવ્ય મોડેલ સ્કૂલમાં મૂકવામાં આવી રહ્યા છે, જ્યારે અહીંના જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમની સાથે સતત અન્યાય થઈ રહ્યો છે તે પ્રકારનો આરોપ ishudan gadhvi લગાવી રહ્યા છે. શું કહી રહ્યા છે ishudan gadhvi, પહેલા તે સાંભળી લો.
ધીરે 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 સરકારી શાળાઓ બે હજાર સત્યાવીસ સુધી ખતમ કરી દેશે ભાઈ. અમારે તો ફરીથી સત્યાવીસ પછી ફરીથી આઝાદી પહેલાંની જે સ્થિતિઓ હતી ને એ સ્થિતિઓ ભાજપ લાવીને રાખી દીધી. અત્યારે તમને આશ્ચર્ય થશે, માનનીય ચૈતરભાઈ વસાવાએ હમણાં રેડો પાડી છે, એકલવ્ય શાળા છે, ઉમરગામથી અંબાજી સુધી સો એકલવ્ય શાળાઓ ચાલુ કરવામાં આવી છે, જેમાં આદિવાસી બાળકોને સારું શિક્ષણ આપવાનું મોડેલ છે. તમને આશ્ચર્ય થશે, બધી કોઈ એક સંસ્થા છે ભાજપ સંલગ્ન સંસ્થા છે એના જ બધા હિન્દી ભાષી ટીચરો અહીંયા મૂકી દીધા. હવે આદિવાસી બાળકોને હિન્દી કોણ ભણાવશે? અને ગુજરાતી ભણાવતા તો આવડતું જ નથી. એટલે બેડા ગર્ક કરી દીધું છે શિક્ષણનું. એટલે જ હું કહું છું કે ખાસ કરીને સિટીની પબ્લિકને કે તમારે તમારા બાળકને જો ખાનગી શાળામાં મોકલવું પડતું હોય તો એ ભાજપના કારણે મોકલવું પડે છે. એની જે ફી ભરવી પડે છે તો એ ભાજપના કારણે ભરવી પડે છે. એનો એક જ ઇલાજ છે, ભાજપને લાત મારો સારી સ્કૂલ મેળવો, ભાજપને લાત મારો સારી હોસ્પિટલ મેળવો, ભાજપને લાત મારો સારો ભ્રષ્ટાચાર મુક્ત શાસન મેળવો.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમના દ્વારા જે એકલવ્ય મોડેલ સ્કૂલનો મુદ્દો ઉઠ્યો છે અને સાથે જ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવનાર શિક્ષકોને જ ગુજરાતી નથી આવડતું તો પછી તેઓ વિદ્યાર્થીઓને કેવી રીતે ગુજરાતી ભણાવશે તેને લઈને પણ હાલ સવાલ ઉઠી રહ્યા છે ને કઈ યોજના હેઠળ સરકારે આ પ્રકારની જે શિક્ષકોની નિમણૂક કરી છે તેને લઈને પણ સવાલ છે અને આને જ લઈને હવે વિપક્ષ આ બાબતે મેદાને આવ્યું છે અને સરકાર સામે સવાલ ઉઠી રહ્યા છે. તેમજ ફરી એકવાર જે શિક્ષણમાં ક્યાંક ને ક્યાંક જેવી રીતે અંધેર નગરી ગંડુ રાજા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને હાલ સવાલો અનેક સરકાર સામે ઉઠી રહ્યા છે. ત્યારે બીજા મુદ્દાને લઈને વાત કરીએ તો આગામી સમયમાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે, તે પહેલાં મહારાષ્ટ્રની ગઠબંધનવાળી શિંદે સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરી છે, જેમાં ગ્રેજ્યુએશન, ડિપ્લોમા પાસ તેમજ બારમા પાસ વિદ્યાર્થીઓ માટે છ હજારથી લઈને બાર હજાર રૂપિયા સુધી સરકાર છે તે યુવાનોને આપશે તે પ્રકારની જાહેરાત કરવામાં આવતા Ishudan Gadhviએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે. Ishudan Gadhviએ કહ્યું છે કે જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે aam aadmi party દ્વારા આ પ્રકારની સ્કીમ ગુજરાતમાં લાવવામાં આવી ત્યારે ભાજપના નેતાઓ દ્વારા આને મફતની રેવડી ગણાવતા હતા, પરંતુ આજે તે મહારાષ્ટ્રમાં ગઠબંધનમાં છે છતાં પણ હવે જે પૈસા આપવામાં આવી રહ્યા છે વિદ્યાર્થીઓને શું તે મફતની રેવડી નથી? સાથે તેમણે સવાલો કર્યા છે કે ગુજરાતની જનતાએ શું અન્યાય કર્યો છે કે તેમને પૈસા જે સરકારે આપવા જોઈએ તે પ્રકારે આપવા ના દીધા. પહેલા તો ishudan gadhvi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મને બહુ આશ્ચર્ય થશે કે ત્રીસ વર્ષથી ભાજપના યુવાનો, ભાજપને યુવાનો, મહિલાઓ, એમના મમ્મી પપ્પાઓ, એના કાકા કાકી, માસા માસીઓ બધાએ મત આપ્યા, ખોબલે ખોબલે મત આપ્યા. તાલુકા પંચાયતમાં આપ્યા, જિલ્લા પંચાયતમાં આપ્યા, નગરપાલિકામાં આપ્યા, મહાનગરપાલિકામાં આપ્યા, વિધાનસભામાં આપ્યા અને સાંસદમાં પણ આપ્યા. નરેન્દ્રભાઈની જવાબદારી છે કે નરેન્દ્રભાઈએ પોતાના નામે મત મેળવ્યા. અત્યારે મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે બાર પાસ યુવાનોને છ હજાર રૂપિયા આપવાની વાત કરી, ડિપ્લોમા યુવાનો જે પાસ છે એને આઠ હજાર રૂપિયા આપવાની વાત કરી અને ગ્રેજ્યુએશન પાસ છે એને દસ હજાર રૂપિયા આપવાની વાત કરી. આજ પહેલાં ત્રણ મહિના પહેલાં મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે મહિલાઓને પંદરસો રૂપિયા મહિને આપવાની વાત કરી. મધ્યપ્રદેશમાં સાડા બારસોથી માંડીને ત્રણ હજાર રૂપિયા આપવાની વાત ચાલુ છે અને સાડા બારસો તો અત્યારે પડે છે. રાજસ્થાનમાં મહિલાઓને સાડા ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર આપે છે. તો મારે એ કહેવું છે કે અહીંયા જ્યારે arvind kejriwalજી મહિલાને હજાર રૂપિયા આપવાની વાત કરી હતી મહિને, ત્યારે નરેન્દ્રભાઈએ એવું કીધું કે આ રેવડી છે. તો નરેન્દ્રભાઈ અને મુખ્યમંત્રી bhupendra patel જવાબ આપે કે મહારાષ્ટ્રમાં ભાજપની સરકારે આપી છે રેવડી છે કે નથી? જો રેવડી હોય તો એને બંધ કરાવો.
તમે એમ કહો અમે બંધ નથી કરવા ઈચ્છાતા, એને આપવું જ જોઈએ, કારણ કે તમે ચાર્ટર પ્લેનમાં રખડતો અને પેલા છ હજાર ન મળે, યોગ્ય નથી. રેવડી છે તો એમ કહો કે રેવડી છે, ખોટું થઈ રહ્યું છે. અને કાં તમે ગુજરાતની માતાબેન દીકરીઓને મહિને પંદરસો રૂપિયા આપો અને બેરોજગાર યુવાનોને મહિને દસ હજાર રૂપિયા આપો. આ મામલે જો ખુલાસો ભાજપ નહીં કરે તો ભાજપના દરેક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા પૂછશે.
આજે જેવી રીતે ishudan gadhviએ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતાની સાથે પહેલા aam aadmi party જે જાહેરાત કરી તેને મફતની રેવડી ગણાવી હતી ને હવે પોતે જ ભારતીય જનતા પાર્ટી છે તે મફતની રેવડી વેચતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહેવાના આરોપો લગાવ્યા છે અને ભાજપની કથની અને કરણીમાં અંતર હોય તે પ્રકારની વાત પણ ishudan gadhvi દ્વારા કરવામાં આવી રહી છે, જેને કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. હવે જોવાનું રહ્યું કે જે રીતે હવે એક તરફ શિક્ષણનો મુદ્દો અને બીજી તરફ વિધાનસભાની ચૂંટણીને લઈને જે મફત રેવડીનો મુદ્દો રાજકારણમાં આવ્યો છે તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા અપડેટેડ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.